હૈદરાબાદમાં તૈનાત ઇન્ડિયન રેવન્યુ સર્વિસની એક મહિલા અધિકારી મિસમાંથી મિસ્ટર બની ગઈ છે. ખરેખર પાંત્રીસ વર્ષીય અધિકારીએ પોતાનું લિંગ બદલ્યું છે. આ પછી તેણે પોતાનું નામ પણ બદલી નાખ્યું છે. તેણે પોતાનું નામ એમ અનસુયાથી બદલીને અનુકથીર સૂર્ય એમ રાખ્યું છે. મહત્વનું છે કે તેણે નાણાં મંત્રાલયને સત્તાવાર રેકોર્ડમાં પોતાનું નામ અને લિંગ બદલવા માટે લેટર લખ્યો હતો. મંત્રાલયે નવ જુલાઈએ તેને મંજૂરી આપી હતી. આ સાથે હવેથી તમામ સરકારી દસ્તાવેજોમાં તેમનું નામ અનુકથીર સૂર્ય એમ તરીકે ઓળખાશે. સિવિલ સર્વિસના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે. માહિતી અનુસાર મદુરાઈના અનુકથીર સૂર્યા એમ નવું નામ બે હજાર તેર બેચના IRS અધિકારી છે. તેણે અગિયાર વર્ષની સેવા બાદ પોતાનું લિંગ બદલ્યું છે. ફરી નોકરીમાં જોડાતા પહેલા તેણે સરકારી રેકોર્ડમાં પોતાનું નામ અને લિંગ બદલાવ પણ કરાવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.